નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુ રંગ યુટ્યુબ ચેનલમાં. હે માં ખોડલ, જે લોકો પણ આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધન અને અન્નની ક્યારે કમી નહીં આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા જય માતાજી, માં કુળદેવી તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો કે જેથી માં કુળદેવીની કૃપા તમારી ઉપર બની રહે. મિત્રો, સ્ત્રીએ ક્યારે આ 5 ઘરેણાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેના પતિના મૃત્યુ પછી તે ગરીબ થઈ જાય છે. મિત્રો, જો કોઈ મહિલા પરિણીત છે અને જો તમારા પતિ તમને આ 3 વસ્તુઓ પહેરવાનું કહે તો તમારે તરત જ ના પાડી દેવી જોઈએ. પરિણીત મહિલાએ ભૂલથી પણ આ 3 વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ નહીં, આનાથી પતિનું મૃત્યુ થઈ શકે છે. મિત્રો, આજે અમે મહિલાઓ સાથે જોડાયેલા મુદ્દાઓ વિશે વાત કરશું જે દરેક પતિ પત્નીએ એકવાર જરૂર સાંભળવા જોઈએ. મિત્રો, લગ્ન પછી પતિ પત્ની 7 જન્મ સુધી એકબીજાના બંધનમાં બંધાઈ જાય છે. દાંપત્ય જીવનમાં પતિ પત્ની પોતાની યુવાને સંયમમાં રાખવા માટે અમુક વસ્તુ કરે છે. જો કે ઘણી સ્ત્રીઓ નવા સંબંધો દાખલ કરે છે. નવી યુવાનીમાં પતિ દ્વારા લાવેલી આવી ઘણી બધી વસ્તુઓ છે જે પત્ની આકસ્મિક રીતે તે વસ્તુઓ પહેરી લે છે. તે પત્નીને ખબર નથી હોતી કે આ 3 વસ્તુઓ પહેરવાથી તેના પતિનું જલ્દી મૃત્યુ થઈ જશે. આજે દરેક પતિ પત્નીએ આ વિડિયો ખૂબ જ ધ્યાનથી જોવો જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આજના આધુનિક યુગમાં પરિણીત મહિલાઓ આવી ઘણી વસ્તુઓ પહેરે છે કે જેના વિશે તેમને કોઈ જ ખબર નથી, શાસ્ત્રોમાં પણ કોઈ વર્ણન નથી. તેમના જીવન પર નકારાત્મક અસર પડે છે, જેના કારણે પરિવારના સંબંધીઓ અને પતિનું જીવન જોખમમાં આવી શકે છે. તેથી આપણે જાણીએ છીએ કે સ્ત્રીઓએ 3 વસ્તુઓ ક્યારે પહેરવી જોઈએ નહીં. મિત્રો, ભગવાન કહે છે કે જે સારી રીતે પૂજા કરે તેને હું સ્વીકારું છું, હું તેની દરેક ઈચ્છા પૂરી કરું છું. વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, આ વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. તો મિત્રો, હિન્દુ ધર્મમાં લગ્ન પછી દરેક સ્ત્રી માટે 16 શણગાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે કોઈ છોકરી પોતાનું ઘર છોડીને બીજા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તે તેના કપાળ પર સિંદૂર તેમજ કપાળ પર ચાંદલો અને તેના હાથમાં બંગડીઓ અને પગમાં ઝાંઝરી અને વીંટી પહેરે છે. આમ સ્ત્રીની સુંદરતા માટે શણગાર લાગુ કરવામાં આવે છે.
ત્યારે તેના જીવનના મહત્વપૂર્ણ પાસાઓમાં ફેરફાર થાય છે. આ સાથે તે સમાજમાં પોતાની ઓળખને નવા સ્વરૂપમાં રજૂ કરે છે. તેથી મેકઅપ એ એક મહત્વપૂર્ણ તત્વ છે જે સ્ત્રીના જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નથી, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ 16 શણગાર છે એ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શણગારમાં વપરાતી વસ્તુઓ કોઈ પણ પરિણીત સ્ત્રીના વિવાહિત જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. તેમાં વપરાતી દરેક વસ્તુનું પોતાનું અનોખું મહત્વ છે. હિન્દુ ધર્મનું પાલન કરતી દરેક પરિણીત મહિલા તેના પતિના લાંબા આયુષ્ય અને સુખી જીવનની ઈચ્છા સાથે 16 આભૂષણો પહેરે છે. જો કે એવી ઘણી વસ્તુ છે કે જે મહિલાઓએ ક્યારે પહેરવી ન જોઈએ. હવે આ જગ્યાએ કેટલાક મિત્રો એવા હશે કે જે આપણી વાતને હળવાશથી લેશે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રની સમજ નથી. એક પ્રચલિત કહેવત છે કે ખાખરાની ખીલખોડી આમલીનો સ્વાદ શું જાણે, આથી તે લોકો આના ઉપર વિશ્વાસ કરતા નથી અને વાસ્તુશાસ્ત્રમાં પણ માનતા નથી. તો મિત્રો, આ વાત 100% સાચી અને સચોટ માહિતી સાથે આ વિડીયોને જોતા રહેજો. મિત્રો, અત્યારે તમારી પાસે જે પણ કામ છે તેને બાજુ પર મૂકી દેજો, તેમજ કૃપા કરીને તમને જે આ વિડીયોના માધ્યમથી કહેવામાં આવે છે તે ધ્યાનથી સાંભળજો. મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ પરિણીત સ્ત્રીએ ક્યારે સંપૂર્ણ સફેદ વસ્ત્ર પહેરવા જોઈએ નહીં. આવું કરવાથી તમારી પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. હું તમને જણાવવા માંગુ છું કે આજના ફેશન યુગમાં મહિલાઓ પોતાની સુંદરતા વધારવા માટે આવી હદ વટાવે છે. તેના વિશે વિચારવું પણ પાપ સમાન છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ પણ પરિણીત મહિલાએ ક્યારે શુદ્ધ સફેદ રંગની સાડી કે શૂટ ન પહેરવો જોઈએ. તેનું કારણ એ છે કે સફેદ સાડી પહેરવાથી પતિ પ્રત્યેની ભક્તિ સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય છે અને તેમના સંબંધોમાં નકારાત્મક ઉર્જા આવે છે. વિધવા થવાનો આ પહેરવેશ છે, તેથી તમે તમારા પતિના મૃત્યુનું કારણ બની શકો છો. તેથી સાવચેત રહો. જો તમારે સફેદ કપડાં પહેરવા હોય તો કંઈક એવું પહેરો કે જેમાં અન્ય રંગ હોય, પરંતુ ક્યારે સંપૂર્ણ સફેદ કપડાં ના પહેરો. આ આધુનિક યુગમાં સ્ત્રીઓ તેમની સુંદરતા વધારવા માટે તેના પગમાં સોનાની પાયલ અને વીંટી પહેરવાની આદત બનાવે છે. પરિણીત મહિલાઓ માટે આદત સંપૂર્ણપણે અશુભ માનવામાં આવે છે. તમારા પગમાં સોનાની બનેલી વસ્તુ પહેરવી એ ભગવાન કુબેરનું અપમાન છે, જેના કારણે તમારા પરિવાર સાથેના સંબંધો તૂટી શકે છે. આ સિવાય ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી પગમાં ક્યારે સોનું ન પહેરવું જોઈએ. પગ ઉપર સુવાની આદત પાપ સમાન છે, તેથી આપણે સાવચેતી રાખવી જોઈએ. સિંદૂર અને મંગળસૂત્ર સાથે બીજું એક મહત્વ છે. હિન્દુ ધર્મ અનુસાર સિંદૂર અને મંગલસૂત્ર વગર લગ્ન અધૂરા માનવામાં આવે છે.
એ જાણવું જરૂરી છે કે હિન્દુ મહિલાઓ માટે સિંદૂર છે એ લગ્નની નિશાની છે. તેઓ તેને પોતાના પતિની ખુશી સાથે સાંકળે છે. તેથી જો કોઈ સ્ત્રી લગ્ન કર્યા પછી પણ સિંદૂર ન લગાવે તો તે વિશ્વનું સૌથી મોટું પાપ માનવામાં આવે છે. આ તેના પવિત્ર સંબંધને બગાડવાનો ભય છે. તેથી સિંદૂરની માંગ બહુ જરૂરી માનવામાં આવે છે. મંગળસૂત્રનું પણ બહુ મહત્વ છે. મંગળસૂત્રમાં સોનું કે પિત્તળ ના હોવું જોઈએ, પરંતુ પીળા દોરામાં કાળી માળા જરૂર હોવી જોઈએ. એવું માનવામાં આવે છે કે મંગળસૂત્રનો પીળો ભાગ માતા પાર્વતી અને કાળો ભાગ ભગવાન શિવનું પ્રતિનિધિત્વ કરે છે. શાસ્ત્રો અનુસાર જે મહિલાઓ લગ્ન કર્યા પછી પણ મંગળસૂત્ર નથી પહેરતી એ તમારા સંબંધો ઉપર દાગ લગાડે છે. આ સૌથી મોટું પાપ છે. તેથી મહિલાએ મંગળસૂત્ર જરૂર પહેરવું જોઈએ. જો તમારી પાસે મંગળસૂત્ર ન હોય તો ઓછામાં ઓછું ગળામાં કાળો દોરો પહેરવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, શું તમે જાણો છો, જો કોઈ વસ્તુ સિંદૂરમાં રાખવામાં આવે તો તે તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ શુભ રહે છે? શું તમે આવી વસ્તુ વિશે જાણો છો? જો નહીં તો કૃપા કરીને આ વિડીયોને અંત સુધી જોવો, કારણ કે હવે આપણે જોશું કે કઈ કઈ વસ્તુઓ છે જે સિંદૂરની પેટીમાં રાખવી જોઈએ અને તે બહુ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સિંદૂર લગાવવાના ઘણા નિયમો છે, જેનું પાલન કરવું ખૂબ જ ફરજિયાત માનવામાં આવે છે. સિંદૂર લગાવવા અંગે જે પણ નિયમો બનાવવામાં આવ્યા છે તે તમામ મહિલાઓએ તેનું યોગ્ય રીતે પાલન કરવું જોઈએ, અન્યથા તેમના જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. જે મહિલાઓ સિંદૂરના નિયમોનું પાલન નથી કરતી તેમના પતિઓને પૈસા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી દરેક મહિલાએ સિંદૂર લગાવવાના નિયમોનું પાલન કરવું જોઈએ. ચાલો આપણે જાણીએ કે સિંદૂર લગાવવાના કયા નિયમો છે જેનું દરેક મહિલાએ પાલન કરવું જોઈએ. સિંદૂર પડવું એ અત્યંત અશુભ માનવામાં આવે છે, તેથી તેને હંમેશા બાળકોથી દૂર રાખવું જોઈએ. તમે તેને એવી જગ્યાએ રાખો કે જ્યાં બાળકો તેને ન સ્પર્શી શકે. તમે હંમેશા સૂકા સિંદૂરનો ઉપયોગ કરીને માંગ માટે વિનંતી કરો છો. આજકાલ બજારમાં ઘણા પ્રકારના લિક્વિડ સિંદૂર ઉપલબ્ધ છે, પણ તેને લગાવવું યોગ્ય નથી. એટલે કે મહિલાને એવું લાગે છે કે સિંદૂર લગાવતી વખતે તે તેમના કપાળ ઉપર પડે છે, તેથી કપાળ ઉપર અને નાક ઉપર સિંદૂર લગાવવું સારું ન કહેવાય. જો તમે માંગ ઉપર સૂકા સિંદૂરનો ઉપયોગ કરો છો તો તેનો અર્થ એ છે કે તમારા પતિ તમને બહુ પ્રેમ કરે છે. તેમજ સિંદૂર છે કોઈની સામે ન લગાવવું જોઈએ. જ્યારે તમે કોઈની સામે સિંદૂર લગાવો છો ત્યારે તમારા પતિને રસ ન લાગે અને તમારો પ્રેમ ઘટી શકે છે.
સિંદૂર કૃપા કરીને ગટર અથવા કચરાના પેટીમાં ફેંકશો નહીં, તેના બદલે કૃપા કરીને તેને એકત્રિત કરી અને તેને તમારા કપાળ ઉપર લગાવો. જો તમે સિંદૂર યોગ્ય રીતે લગાવી શકતા નથી તો કૃપા કરીને તમારી આંગળીઓને સ્ટીકથી ભીની કરી અને સિંદૂરને સ્પર્શ કરીને કપાળ ઉપર લગાવવું જોઈએ. તેમજ આ વસ્તુ છે એ સિંદૂરને ફેલાવતા અટકાવશે. પરિણીત મહિલાઓએ હંમેશા પોતાના પૈસાથી સિંદૂર ખરીદવું જોઈએ, જ્યારે તેઓએ કોઈ બીજાના પૈસાથી ખરીદેલું સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. જો કોઈ મહિલા કોઈ બીજા દ્વારા આપવામાં આવેલ સિંદૂર લગાવે છે તો તેનાથી મોટી સમસ્યા થઈ શકે છે. તેનાથી તમારી સંપત્તિમાં ઘટાડો થઈ શકે છે અને તમારા પતિને સફળતા મળતી નથી. આ કારણે તમારા ઘરમાં મતભેદનું વાતાવરણ રહી શકે છે. તેમજ આ સાથે સ્ત્રીએ સ્નાન કર્યા વિના પોતાના કપાળ ઉપર સિંદૂર ન લગાવવું જોઈએ. સૌપ્રથમ સ્ત્રીએ સ્નાન કરીને પૂજા કરવી જોઈએ, એ પછી જ તમારા કપાળ ઉપર સિંદૂર લગાવવું જોઈએ. સિંદૂર લગાવતી વખતે હંમેશા તમારા પતિના લાંબા આયુષ્ય અને સફળતા વિશે વિચારો. આનાથી તેમનું નસીબ છે એ વધુ મજબૂત અને શક્તિશાળી બનશે. પરંતુ મહિલાઓએ ભેટ તરીકે સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ. શાસ્ત્રોમાં ભેટમાં મળેલા સિંદૂરનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે. તેમજ જો કોઈ પણ વાંધાજનક પરિસ્થિતિમાં પરિણીત મહિલાઓએ તેમની માંગમાં બીજી મહિલાઓનો સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. માંગમાં અન્ય મહિલાનું સિંદૂર ભરવું એ અત્યંત અશુભ માનવામાં આવે છે. આવું કરનાર મહિલાઓના પતિઓને આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો સૂતક હોય અથવા તમને માસિક ધર્મ હોય તો કૃપા કરીને સિંદૂર ન લગાવો, કારણ કે તે સિંદૂરનું અપમાન કહેવાય છે. આ સાથે માતા લક્ષ્મી પણ આવા ઘરમાં પ્રવેશ કરતા નથી. માસિક સ્ત્રાવ દરમિયાન સ્ત્રીઓને રસોડામાં જવું તેમજ અથાણું સ્પર્શવું તેમજ પૂજા કરવી કે મંદિરમાં જવું વગેરે જેવા કામો કરવાની મનાઈ હોય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે સ્ત્રીઓના માસિક ધર્મ દરમિયાન તુલસીના છોડ પર પાણી રેડવાથી તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનું કારણ એ છે કે આ સમયે મહિલાઓના શરીરમાં વધુ ઊર્જા હોય છે, જે ભગવાન માટે સહન નથી થતી. તેથી એ સમય દરમિયાન પૂજા અથવા મંદિર જવા પર પ્રતિબંધ છે. મિત્રો, પ્રાચીન સમયમાં મંત્રોચ્ચાર અને અનુષ્ઠાન વિના પૂજા અધૂરી માનવામાં આવતી હતી. તેમાં ઘણો બધો સમય લાગતો હતો. મિત્રો, માસિક ધર્મ દરમિયાન મહિલાઓને આ 5 દિવસ પૂજાથી દૂર રાખવામાં આવે છે, જેથી કરીને તેમને આટલા લાંબા સમય સુધી બેસવામાં અને ધાર્મિક વિધિ કરવામાં મુશ્કેલી ન પડે.
જો સભ્યોમાંથી કોઈ સ્ત્રીને માસિક આવે તો તેને પોતાનું વ્રત પૂરું કરવું જોઈએ. માસિક ધર્મ દરમિયાન પણ મનમાં ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા ઓછી ન થવી જોઈએ. જો માસિક ધર્મનો સમયગાળો 7 દિવસનો હોય તો વ્યક્તિ આઠમા દિવસે મંદિરમાં પ્રવેશ કરી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સ્ત્રીઓ સામાન્ય રીતે તેમના માસિક ધર્મની સમાપ્તિ પછીના પાંચમા દિવસ પછી મંદિરમાં પ્રવેશ કરી શકે છે. ભગવાન માટે મનની શુદ્ધતા સૌથી મહત્વપૂર્ણ છે. શારીરિક શુદ્ધતા તે પછી આવે છે. મિત્રો, જો તમે વ્રત દરમિયાન કોઈ વિશેષ પૂજા કરવાનું સંકલ્પ કર્યો હોય તો તમારા માસિક ધર્મ દરમિયાન તમે દૂર બેસીને તે ધાર્મિક કાર્ય કોઈ બીજા પાસેથી કરાવી શકો છો. મિત્રો, માસિક ધર્મ દરમિયાન પણ ઉપાસનામાં તમામ નિયમોનું પાલન કરવું બહુ જરૂરી છે. આ સંદર્ભમાં ભગવાનના મંત્રોનું શક્ય તેટલું ધ્યાન કરવું યોગ્ય માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ ચોક્કસ વસ્તુનો જાપ કરવા માંગે છે તો તે ફોન દ્વારા પણ મંત્ર વાંચી શકે છે. માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ સારું માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેર્યા પછી જ મંત્ર અને પાઠ કરવાની સલાહ આપવામાં આવે છે. સભ્યોના મતે ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન સિંદૂર લગાવવું જોઈએ નહીં. સિંદૂર કે જેને કુમકુમ તરીકે પણ ઓળખવામાં આવે છે તે મુખ્યત્વે લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હિન્દુ લગ્નની વિધિઓ ત્યારે જ પૂર્ણ થાય છે કે જ્યારે વરરાજા મંડપમાં કન્યાને સિંદૂર લગાવે છે, ત્યારે સિંદૂરને લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. વિવાહિત સ્ત્રીઓ તેમના કપાળના મધ્યથી તેમના માથાના મધ્ય સુધી તેમના વાળમાં સિંદૂર લગાવે છે. આ પ્રથા સદીઓથી ચાલી આવે છે અને કપાળ ઉપર સિંદૂર લગાવવું એ પરિણીત મહિલાઓ માટે શુભ માનવામાં આવે છે. સિંદૂર લગાવવાની વિધિ એ મોટા ભાગના હિન્દુ લગ્ન સમારોહમાં સૌથી મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓમાંની એક છે અને લગ્ન પછી પણ સિંદૂર લગાવવાના નિયમો છે જેને દરેક પરિણીત મહિલાઓ ધ્યાનમાં રાખે છે. સિંદૂરને સુહાગનું પ્રતીક માનવામાં આવતું હોવાથી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના સાથે સિંદૂર લગાવે છે. મિત્રો, શાસ્ત્રોમાં સિંદૂર લગાવવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે સ્ત્રીઓને તેમના માસિક ધર્મ દરમિયાન સિંદૂર અશુભ માનવામાં આવે છે, તેથી માસિક ધર્મ દરમિયાન પરિણીત સ્ત્રીએ કોઈ પણ સમયે સિંદૂર ન લગાવવું જોઈએ. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.